એટલે કાકા કેવું થાય છે નહીં
એટલે હા, આ પૈસા વગર મને કોઈ હોતું જ નહીં તાર.
કાકા, પૈસા હોય ને તો બધું હમણાં ફટ ફટ બધું આપણને પૈસા વગર કોઈ સેટિંગ થાય એમ નહીં તને.
પણ હવે આપણે પૈસા વાળા હારું કોઈ કરવું પડશે, મને એવું લાગે છે કે
આ દવા વગર તો આઈડિયા એવું કઈ ગયા ભાળ.
એ એને તો મેં ઠંડો આ આપણે લુગડાનું કે હારા લુગડા લાવવા છે હવે.
તો પછી હું એમ એ કાકા એક આઈડિયા છે, માથાનો મજા આવે એવો.
કેવો એવો આઈડિયા તારે?
પણ તમે મોન તો કરી
બોલે તો ખબર પડે બુડા
થોડાક તેના ઘરે આડો પસ મૂકું, માથાનો મજા આવે એવો છે પાછો.
મને એમ તો ઘરે જઈને વાત હમણાં
તાણે હા હાડતા ઘરે આડો.
તો હમણાં બેસો હમણાં
એમાં કાકા બે અવાજ જો
બે અહીંયા બે હતા બુડા. તું નાનો મોટો રાખતો નહીં ને હારું મને ગતું ગમતું નહીં ભાઈ.
રાશેલું છે આમ જિંદગીનું.
તો શું શું કહે કે આ પૈસા કેટલા આવશે હવે?
અને હું એટલે હા તો પૈસા વાળો કહેતા જ નહીં,
તો આ લોકડાઉન ખુલી જાવ, બધાના વિવાહ થાય છે ને કોઈ પૈસા નહીં.
વિવાનું તો મારે કરવું છે, પણ ક્યાં તમે નોમ જ લ્યો છો.
તારું તો પણ થાય, તું શાંતિ તો રાખ.
તો હું શું કહું છું, ગામમાં તમે કોઈ પૈસા આલે એમ છે નહીં, બરાબર?
શું તું બોલ. ગોમમાં તો ત્યાંથી હાલે બધા જ્યાં જોવે એક એક માગે હરા, આ એ માગે છે. હવે અખાત્રી આપી થી લગતી
તો કાકા આખા માગશે મારા પાસે નહીં માગે, તમારા પાસે માગશે, મારા પાસે માગશે?
પણ તો એટલા તમે ગોમમાં નીકળતા નહીં, તને ખબર તો છે.
મારા ગામમાં જવાનું બંધ થઈ ગયું મારે.
આ ચાર દાડા મરસું થઈ રહ્યું છે, આડોશી પાડોશીમાં લાઈને હવે ધાપે આવે, ગોમમાં કોઈ હેડવા જતું નહીં.
મૂકું એમ કરે તો મેળ આવે એમ છે. હવે આમ કરવું પડશે પાછું.
શું તું કે? પણ તું બોલે તો ખબર પડે ફૂટા.
લગતા હો થોડા વાત કહું
બોલ
એમ બધું ખોળામાં નહીં બેહવાનું.
તો તો શું તો આ ઠીક ના તો અમે હોય.
હારું હું શું કહું છું, હવે આપણે એક આઈડિયા કરા.
હા તો બોલો બોલ.
તમે પડો મોદા
એટલે હેડ પર હાથ ગોણે છે તો હજી હેરા લવરાવા છે
યાર નથી પણ તમે વાપરો, તમે તો એક તો પેલું છોકરા જેવા છો, લગતા બે
તો તો પણ તું બુડા ડાયરેક્ટ મને મોદે થવાનું કે હેરો તું.
વાપરો કરી પણ પેલું તમે મોદા પડો આમ તાકો એકદમ
હા બોલ. હા હા લે બોલો લે.
મોદા પડો અને આપણે વસ્તીને ક્યાં કે મારા કાકા મોદા પડ્યા, હું એમ કહું વસ્તી આવશે તો મૂલ પાછા પાછા આમ બોલમણું કરશે તો બુડો આપણે મરસાનું બધું નીકળી જશે, તમે સમજતા નહીં.
હા ના એ મારા તે તો મારી દિલની વાત કઈ નાખી છે ને તે તો
તને એમ કહું મોદા પડવું પડે પણ હોવે તાર મારે તો છોકરો તો કોણ બોલાવા આવે?
હું વાંધો પડું
કોઈ કે ઘંટી મોદો પડ્યો તો ફટ દીને કે ફલાણો જે મોદા પડ્યા તો
યાર તું બધા ગામમાં કહેતો હેડ કે માર કાકા હમણાં હમણાં મોદા છે હાથે થોડો તો તો આમ કે પેલો ગોદડું નહીં તાર્યું તો થોડો મોદા જેવો લાગવા દો બુડા.
આ તમે તમે મોદા તમે હુદે દોડતું હું હાલ હાલ જ નીકળું. હાર તમે બે હું હાલ હાલ આવું છું. લા કાકા તું જઈ જા, મૂકો જતા રાખશો
ઓ અરે ચા જા શું જતા રે ચા જતા એનો ગામ વાળા કોઈ હવે તો નીકળવા જતા નહીં.
પાથરી નાખો,
પાછળ નાખી દે ભરું શું લાગે એમ કે
બગાડતા બગાડતા નહીં, આ શિયાળાની એક જ છે,
એમ નહીં એમ કરે માં ઓઢાડ પર બુડા
પટાડું નહીં એમ જો કે જતા રાખો હાલ કહું ના કામ તો હોય એમ કરો ને. તમે હુઈ દો, તમે હુઈ દો, હુઈ દો
ઓઢાડ પર કોક ને એમ કે આ બૂટ
આ અલ્યા ક્યાં આ ખર્ચા કરો તમે પછી કે મરશું કરે નહીં.
આ પણ મેલતા રહે ને કોઈ કે સાડી ચારસો ના લોખંડ નો બૂટ લાયા પણ એટલા દવા કરાયો હોત તો
હા તમે હુઈ જાજો, અડધો આમ ફટફટ હુઈ જાજો.
એટલે પણ હવે હવે પણ એટલે હું મોદા છે મૂંઘું ને
આ સીધો કરો. અરે ઓમ ઓય આમ ટાઈટ થડી એમ કરો કે
તું ઓઢા તો ખરે હરખો.
લ્યો કાકા ટાઈટ ને આવતી.
અલા એ અલા અલા વાત ને બુડા થોડું ઉગાડો ને આ બૂટ દેખાવ છું આ કોક ને.
એટલે એટલે મુક વળી આ પકો આ થોડોક ટૂંકો કરો હોર નાખું પાછો હમણે.
અલા પણ તો હોતો હોય.
અલ્યા તાણ કરતા તો ડોસ્યું હારી ડોસ્યું પડી દીધા મોસમ
હા તો હવે એમ કે તું ગામમાં બધાને કહેતો હે કા કે મારા કાકો મોદા પડ્યા છે.
પણ મોટા કોટ પાસે રહ્યા તો ને ખોટા કાને તે બૈડા ફોરા કરાવે પાછા.
તું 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 જાતા તું જાતા ગામમાં ફરી ફરીને કહેતા રહે કે
અને આ બૂટ મેલું પર
એકદમ હા હડારા મેલતા રે જા
આડરામ જાય મેલે ઓય ઓય પોકે છે રાખો કે શું પણ ભરવા થાય તો તો પાસે સારું તમે હુઈ તો પણ હો હો હું બધું વાપરું છું નહીં કોઈ મરી ગયો હું આ હોટલ હું પર એટલે આ મારા કાકે મેલ્યો પણ અમારે તો બોલમણે કોઈ નહીં આવે.
એમ એ પડે રે. તું આ ગામમાં ક્યારે મારા કાકા મોદા પડ્યા છે કે જબર
ચોથી આવે છે જ્યાં હોય તારે આવે ને જાવું છે છે ને બસ બોલમણું રાખવા છે. એટલે અમારે પણ આજે પૈસા ગણેલો છે. એટલે એ આરો આવે એવો છે, નાટક તો કરવું પડશે પણ હવે હવે તો કઈ ના કઈ આપણે ચા પેલું વાર થાય એમ છે. માર કાકો
એમના છોકરા રોવે છે.
શું વાત કરું તમને તો તો આપણો જ કરે.
હાર તો જાય તો. હા
માર કાકો મોદા ગયા છે.
એ જતા રે સોનર, હા એમ વાત કર.
ફોન નહીં એકદમ નો માર કાકો મોદા ગયા છે તે ડોક્ટરે એમ કીધું છે કે હવે રે એમ નહીં,
ઓય હાર તો મહિના ચારનું રાખ્યું છે.
હજી મારી નહીં ગયા.
તો
બોલામણું આવજો છે હમણાં પમદાડે.
ઓ અને જમણવારમાં શું રાખ્યું બોલ હમણાં?
તમે આવશો બોલ હમણાં?
એટલે આવશે પણ ખાવાનું શું શું છે?
ખાવાનું હજી નક્કી નહીં કર્યું
આ તો નક્કી કરીને મને ફોન કરજે.
તો પણ હાલ મોદા છે કોક દવા કરાવવા પૈસા પૈસા આમ જરૂર છે પણ આ કોઈ મદદ કરે એમ નહીં અમારે તો.
હાર લે તો અમારે પોસ લઈ જાય ને, પોસ પોસ પોકાડજે પરા પાછા, પણ હું લેવા નહીં આવું. લે
એટલે પાંચ રૂપિયા ગોળીઓ નહીં આવતી.
એટલે પણ બુડા પેલો લાયક ને પાવડર આપણે ઉધેવનો લે દહનો.
એ કોમ કો તમે બોલમણે આવજો અડધો તો પછી વાત બધી.
હારું હેડ, હું ખબર લેતા ડોહો તાર મોદો છે કેમ?
હો હાલ નહીં હાલ નહીં હજી બોલમણું રાખવું છું હજી બધા હું ગામમાં ફરીને બધાને કહું પછી તમે આવો.
હારું હેડ.
હો
હા બોલ હમણાં કોઈ આલું જ નહીં પડે ને.
હા
હા
એ તો બધા હાલે તો હાલ તો ને આપણે જે સારું પણ લેવું છે.
હા અમે છે કોઈને આલી છે પાછું.
હો અને આવતો નક્કી પાછા.
હા અને ખાવાનું રાખજે હારું.
એ હો ને ગાલું ભૂસે ને ભૂસે હોય છે હોય બીજી વાત કરે છે બસ ખાવાની વાત કરે છે.
એ હારું હેડ.
તો શિખર આયા છે આવા. અલ્યા અરે આ તો પણ આ શું હાલે હવે તો બોલો મને કહેવાય ને ખોટો સાથ આપે તારે તો જાતા હું ખરી હડો ચમચમ થાય છે.
અલા કોના
ઓ
ચમ તો બધા આમ આમ નેહરી ગયો?
શું કરું તાર? તમને ખબર તમને ખબર ના હે?
ચમ આમ આવ આ ચમ મોટું મોટું બધું ઉતરી ગયું છે?
તમને ખબર ના હે?
શું
મારા કાકો મોદા છે, ડોક્ટર જો તો કે હવે બસ થોડા દાડાના મહેમાન છે, એટલે કે બોલામણું રાખ્યું છે પમદાડે. એટલે કીધું પછી નેકડો લાય કહેતો હતો, પણ તમે અત્યારે લાવે તમને ડાયરેક્ટ તમે તમારા કારણે કહેતો પરું
આ કઈ ગયા અને શું શું છે?
હો. એ તો તમે આવજો ત્યારે હું તમને કહીશ.
પણ આમ કોતા કોત કરી આમ શું શું છે?
ના મને મને રૂંગું મને બે તો પાડ્યા મરગા હો હો આજે તો બાય થાય. હવે ત્રીજો ચિયો લે છે. હા, એટલે તો મોરે મળી રહે. એટલે રસકો તો એને બાળ ગયા છે. અને શું કરે આખો દાડો? અને શું કરે હારે અહીંયા? કોને કહેતો તું ને? પણ આ જીગલો ની સેજ ને મારા બેટા ચીકણા છે ને, આ તો રૂપિયો હાલે તો વળી કહેવાય છે ને પડે. આ તો કોક દાડો કહી દે વળી કે મારા બેટા કીધું નતું. હે
ગોડી મારી ગોમમાં વાતો થાય તને શેને રે સહન થાય.
કાકા, આખા ગામમાં આપણી વાતો અડેરી છે.
અલ્યા તું આયો અશાની વાતો
તો બધી વાતો અડે છે આપણી. મેલ હવે હું શું કહું છું?
એ બધું તો આવે બધાને કીધું જ છે ને.
હવે તારે હું એ જ કહું છું,
શું કહીને આયો તું?
કઈ ના આવ્યો છું કોને ત્રણ ચાર ત્રણ કીધું છે.
એમ
એને અંકે બીજા બીજાને મેં કીધું તમે કહેજો બોલમણું રાખ્યું છે. શું કેમ બાજી રાખા પછતો?
હા પણ હા તો જે કોઈ પચાસ પચાસ રૂપિયા કરે તો આપણે ચાય ના હે.
હે ખર્ચા ભેગો ખર્ચો તો હું એમ કહું આ લુગડા લુગડા તો નીકળી ગયા
માર તો પેલી લોફરની મોજડી લાવી છે હાલાર તો ફેર.
તો બધું ના પાડજો નહીં રાબો કોઈ
અલ્યા પણ રેવા છે તને હું લઈ આલીશ રે બુડા. શું તો એ હા હા
બેન એક જ જેવી લાવવાની છે. અને હું શું કહું છું, આવે ને એને એમ લાગુ કે જતા રહ્યા હાવખેથી ઉપડી જ ગયા, બરાબર?
તો તો હા હા રેડી રેડી
પછી તો હું ચેડે થઈ તો બધું હું અભાળ લેવું, બરાબર?
બસ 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 તો હા હા તું તું જા તું જા હું હું આવી જુ રૂપિયા.
અને તો હું હારો તાર યાર કઈ નાખા મને આવતા હશે પાછા, બરાબર? હા તમે ઉતર તો બરાબર તો મોડું થાય છે એક તો. એટલે પણ એમ હાલ હાલને હાલે તો આવું છે બધાનું હોકરી આ બાજુ કે બધું હાલે થવા મળ્યા તો નહીં કે મને કે ટૂંપો લાઈફ નાખી પાછા હમણે પાછા ફેડ દઈને
તો શું છે? તો હજુ તો કોઈ આયા નહીં? અલે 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 જીબા બુડા તારા પૈણાવાનો બાકી છે તને ખબર?
હારું તો ઉઠે ઉઠે અડધો પૈણાનો પૈણા તો અડધું અડધું આખો દાડો કોમ કરાય કરાય કરો છો.
હાર લે હું આવું ચલે. તો એ તો પૈણાવ તું શાંતિ રાખ.
હોઈ જાય પેલા આવે હોઈ જાવ મને કાકા ભલે છે ભલે હો ઓશિનમાં.
એમ ઉભો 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 હું આવી જાઉં.
હા મોશ કાકા તમે ચિંતા ના કરજો કાકા, બધું સારું થઈ જાય. ડોક્ટરે ભલે ના પાડે પણ તમે ચિંતા ના કરજો.
એટલે ચમડા રાશિ બેહણો.
તને બેહાણું
એટલે આ તો પેલું શું કહેવાય મૈણું.
એટલે બોલામણું છે પૈસા.
અલ્યા બો એમ પણ આમાં તાર હવે
કાકા એ કાકા કાકા મહેમાન આયા છે. અરે પાડો છે ગોમના છે.
કેટલા કાઢશે કલાક
અરે હારું બોલો કે પૈસા શું કામ તમે એમ?
એવું છે એમ?
કાકા
જોયું છે શું?
કાલ જયારે દવાખાને તો ડોક્ટરે ટીવી જોયો,
હા, પછી પિક્ચર હેડતો તો
એટલે તમે પિક્ચર નતું યાર તું પૈસા ટીવીમાં જોયું, આમ બધું પેલું કરાયું, ફોટો પાડ્યો.
આ તો એટલે જો આશલા બાઈક ઉપર પાડે વંડા ઉપર
એટલે આ ફોટો પાડ્યો, દવાખાના ફોટો પાડ્યો પૈસા.
દવાખાના આમ
હવે એમ કીધું છે કે અને હે રૂજો આવડો પથરો છે, પથરો પેટમાં.
તો પથ્થર ફૂડા પેલું કટર મશીન લઈને ખાઈ નાખ કેમ ફૂટા આપણે કડિયા નહીં હોતા એની હોય છે.
તમે બોલમણે આવ્યા છો કે પૈસા કોકનો જીવ લેવા આવ્યા છો તમે?
અરે જીવ છે ફૂટા, અમે હા શું કાસ અમે બધાને હારી શીખાડતા હોય છે.
સારું બે વાળા હું પોણી પોણી લાવું કે પીને આવ્યા છો?
પોણ પીના છે પણ ચા કોઈ હજી દેખાતા નહીં.
એ વસ્તી આયા જતી રહી ચા, તમે મોડા પડ્યા છો.
એવું તો લા તો તમે ખાઈને આવ્યા છો બાકી છે?
એ કાકા, એ કાકા, એ કાકા, ચિંતા કાકા ના કરજો, હું ના ડોક્ટર ભલે ના પાડે તેમ તાર. એટલે તમે પૈસા બાઈ વાતો ના કરશો મરવાની ના કાકો, અમને મારે એક ના એક મારા કાકો છે.
તો અમે તાર બધા છે બે બે હોય છે.
તમે ઓના તમે ના કીધો તમે તો સારું હતું.
હાર તો જમવાનું છે રાશી છે કોડો છે પણ દેખાતું નહીં.
એનું જમવાનું લે. એ કાકા, કાકા નહીં જમણવાર રાખો આપણા કાકા તે રાખતા નહીં.
રાશી નહીં
તમે કીધું કાકા, એટલે તમે જમણવાર ના કહે છો, શું કેમ તમે હેરાન કરો છો?
તો પત્તા એમ શું કરવું પડે કે અમે નહીં રાખ્યું જમણવારનું?
પછી અત્યારે તમને કહો એટલે બોલમણું જમણવાર ના હોય બુડો. હવે આમ તમે જો દવાખાનાના પૈસા નહીં અમારી પાસે. એટલે તમે એટલે કાકા તમે ભોગ ના કરો કાકા, મોટા અંદર કાકા.
પારા બેટા અમારો આયેલો માથે જ છે ને.
એટલે તમે બુડો આવીને વાતો ના કરજો હે. એટલે કાકા, એટલે હાય હાય,
હવે ભગવાનને પ્રાર્થના કરો કે હાટ છૂટા થાય.
એટલે મરવાની વાત ના કરજો, ચિંતા ના કરજો કાકા.
હા,
પૈસા કેમ તો પૈસા તો ક્યાં ગઈ?
હે તમે કહું તમે સોના હોય જાજો.
શું કહે છે ડોહા? છેલ્લી ઈચ્છા કહેતા હશે શું પૂરી કરવાની છે કરી પરી.
ડોહો એમ ડોહો તો કાલનો ઈચ્છા એ બધી માગે, પણ ત્યાંથી હું વગર પૈસા પૂરી કરું કહો. અને માતાના મારે દવા કરે પણ રૂપિયો નહીં, રૂપિયો
ચમ ઉડા તને અમને કેવું પડે તારે?
તમે આલો તો તમારી જેવા ભગવાને નહીં. કાકા દવા હું કરે છે કાકા, મારી બે બે કિડની વેચી મારું પણ તમારી દવા ના કાકા, તમે તો કાકા ચિંતા ના કરશો.
હા તારે અને શું ભાવ છે કેટલીનો?
એટલે આ તમે પૈસા તમે જતા રહેજો ઘરે, નહીં મારે બોલવાનું લોકો તમે જતા રહેજો
એટલે આ પણ ફૂડા હું તને હા શું કહું છું, શું ભાવ છે કે આપણે અમે મારા બધા ઘરે વાટ જોઈ રહ્યા કેટલી નહીં, અમારે ચાર લોટામાં રાખવો પડે છે.
કાકા. ચિંતા ના કરજો કાકા. હો કાકા, બધું હું રેડી કરીશ કાકા, તમે તાર બિયાશો નહીં. ઉભા રહો, તમે ઢાળવા આવે છે ને. અલા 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 હા શું કાકા, તમારે હમણાં પેલું કાલ દોર આવ્યું છે નહીં દવાખાને ચાકો કર્યો તો? હે કાકા, એ કાકા, મહેમાન પૈસા કાઢેલા છે, તમે તમે ચાલુ રાખો. કાકા તમે ચિંતા ના કરજો કાકા. કાકા બે કાકા બે હજાર ની ગાડી, બે હજાર ને કાકા
એક કામ કરો, આપણે બધાના પૈસા હું આલું છું, તમે ઘરે જઈને મને વર્તી આલજો. રેડે
રેડી રેડી કાકા.
કાકા બે હજાર થી ઉપર ઘણા છે કાકા. હરા કાયો હરા કાકા.
લો પબલ્યો આ કોના અલ્યા બસ કર હવે. લે આ બોલમ ના કરીને આલુ છે અમારે બધાને ભેગા તમે વર્તી લીધી. લે
ચમ આટલે દસ રૂપિયા?
કેટલા હોય તાણી
અલા કાકા કાકા પૈસા હું લાવીશ કાકા, ચિંતા ના કરજો કાકા.
આટલા પર જોખ નહીં અમારે પછી ઘરે તમે કાંઈ મોટા થાય અમારે ચેલા આવું.
એ કાકા એ કાકા એની બુન્ના વાળા તો દસ હાલીને ઉભા રહ્યા કાકા.
એટલે બે હજાર ની માગી, બે હજાર રૂપિયા માગી.
હે ના થોડો કદાચ પેલું કરો તો હાલે. એટલે મારા કાકો એમ કે છે કે દવાખાનાના પૈસા હોય તો હાલો કે હું પાછા આલી લઈશ એમ કે છે.
અરે હે એલી પર ડુંગળી વાય છે પાકે તો લઈ જાતું તારે એમાં છે ના પાડી કે
એટલે
મારા કાકા એમ કે છે કે ઘણા હું મરી જઈશ એમ કે છે.
તો પણ મહિનાને લઈ જાય છે, પણ મહિનાને લઈ જાય છે હેડ તો જો
પણ હાલો પૈસા તો હાલો તમે, હાલો હાલો પૈસા હાલો. શું કે મમ કરો? હાલો અમારે ગરીબ અમુ જો.
અમને ખબર તમે કેટલા ગરીબ છો.
કાકા કાકા એની બુન્ના વાળા તો હાલે જ નહીં પૈસા. ઈ કે ભાઈ
તું મંતર થાય કેડે છે.
એવું છે?
હારો
હું મારા વાળું કરું હોય.
હા
અને હું શું કહું છું?
હે પણ ઉભા તો રો, પૈસા થોડાક હાલો, મારા કાકાને દવા કરાવી છે મારે.
હા બોલ. હાર ડુંગળી પાકે લઈ જા ને બુડા.
હું શું કહું છું, તમારે પાસે પડ્યા છે ને બધું હું માગું છું, એમ એમ કેમ માગું છું?
હા કહો. માર પાસે ક્યાં છે બુડા? પાકીટમાં પડ્યા છે.
અલા મહેમાન તમે તો કહો કહો હાલે પડો પૈસા.
હાલ
મહેમાન તમને કહું છું, હા કહો કહો.
તાર પાકો પડ્યા છે?
માર કરતો હાલતા નહીં.
પચીસ રૂપિયા હાલ.
એ બુડો મહેમાન માતા ઇનામ તમારો હું રૂપિયો રૂપિયો અમે ક્યાં કોઈને આયલા ક્યાં બાજુ કોઈને રાખ્યા છે અમે?
હા નહીં રાશે એટલે તમે તને જુઓ પડે, અમારે જોવું પડે ફૂડા.
હે બે હજાર રૂપિયા હાલો હાલો
પણ અલ્યા મારા બેટા હાલ તો દવા કરે ને પાછું પોસ્ટ ટકા લઉં છું.
હાલો હાલો. હા તો તમને હું સો ટકા આલીશ.
હા એમ
પાડ્યો પાડ્યો મેળ પાડ્યો તમે લો તો હું તમને બધા હું પાછા આલીશ, શાંતિ રાખો.
કેટલા હાલે?
તો કોમ કર, આ મારું આધાર કાર્ડ લઈને જા.
હા આધાર કાર્ડ ની રોકડા હાલો અમને જે બાપા બેંકમાં ખબર પડે છે અમને.
એટલે આ મારા બેટાનું
એ આઈ પડે હાલો, આ પડ્યા હાલો કે બે હજાર રૂપિયા.
એ વાત કો પડ્યા હોય પછી કોઈ અમે કોઈ ઘર ચાલવાનો કોઈ નહીં કોઈ ઊંટ લારી રાખતા.
આ હાલો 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 કેટલા લાવ હું ઘણી પાછા હાલો. ઉભા તો રહો,
હા લે
હું હાલો છો બરોબર. મારા કાકાને પૂછું કેટલા જોવે છે.
હા
કાકા એ કાકા અલા અલા કાકા પૈસા લાવ્યો છો? જી
એ પૈસા
કાકા તમે બધા લાવ્યા છે કાકા. ત્રણ હજાર રૂપિયા છે, ત્રણ હજાર રૂપિયા.
હવે તો
મારા કાકા એમ કહે છે કે ત્રણ હજાર રૂપિયા રાખો તો પાછા આવી જશે અમે.
ચાર પોકાડી તું
એટલે મારા કાકો હાજર થાય એટલે પકડી જઈશ હું.
આમ હાથા થાય કે જતા રહે તાણ?
ના ના એટલે તમે બધું છે એવું બોલો છો એક તો. કાકા ચિંતા ના કરજો કાકા, તમે પૈસા હવે આ દવાખાનું હું કરીશ ડાયરેક્ટ અમેરિકા લઈ જઉં નક પછી તમે ઓને તો છે જ.
સાબા પાવા છે ને?
હવે હવે ક્યાં આવા હું સા મેરું? હવે મારા મહેમાન આયા કરે છે, મારે ક્યાં જાવું કહો? સાતા હું પાંચ તમને પૈસા આલવા આવું ત્યારે તમને ચિંતા ના કરશે, બરોબર? હા, તો તમે હવે હેડો, તમારું કામ નહીં કોઈ હો.
હારો હાડો તો ને અમે હવે તો સોલાના હશે બીજા હવે વાર રાખશે.
એટલે ટાઈટ સળજી મારે કાકાને ટાઈટ હો.
આબુ જ નતું પણ મારો બેટો આ તો રોતો તો મારે.
એ મહેમાન, તમારું કોઈ દાડો હારું નહીં થાય હો.
હા, હવે અમે નહીં થવાનું, તમારે જેવા ધક્ષી તો
એટલે હારું હારું થાય, તમારું ખૂબ હારું થાય. તો તો ગતું ના હારું, મારે શું જોવાનું? અને લે પૈસા આલું હું, લે હવે લે. કાકા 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 પાણી લાયા, પાણી કાકા, પાણી એટલે એટલે પેલા હશે મને પાછા.
ત્રણ હજાર
કાકા કાકા
લાગે પણ ડોહો મારો બેટો રે એમ લાગતો નહીં, વધારે બીમાર છે ને.
મને તો મારા બેટું એવું લાગે છે
હા,
કે આ ડોહો બહુ ખેપની છે.
કે આ ડોહો
હવે ખેપની વક ના પડે, આપણે તો હવે સેવા કરે, બીજું ત્યાં શું કરે?
કે આપણને લાગે.
મોટું આમ કોઈને હાલતો જ નહીં, પણ હવે આ તો ઈ દાડે રોતો હતો ને હવે મારું બધું શું કરવું કહો?
આ રોડો હવે આલે ભગવાન ના આલે.
હવે અમે પાછા જ નહીં આવવાના, મને ખબર છે.
સેન્ડલ લાયો, પેન્ડલ લાયો, શું લાયો બીજું? શું લાયો? હે લાયો કાકા, તમે ઓલે સસરી દિન બતી રહે કાકા મારા. લાયો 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 કાકા, લાયો લાયો કાકા, કાકા લાયો લાયો
આ કોને ચાંદનો જો છે બજારમાં થારામ ચીક લુગડત નહીં મળે છે.
કાકા, આયો આયો આયો.
આ આયો આયો અલ્યા અલ્યા ચેલ આયો કે
લ્યા તમે શું વાત કરો?
તું મેલ
બર વાત આવશું. નહીં, આ તો મારા મથો છો વાત આવે.
પણ મેલ તો ખરી ખબર પડે, મજા આવી જાય.
કાકા લા લા, એ ભરો ભરો, તમે જોવો એકદમ ભરો, ઓન નોખું રાખો.
તું તું ગાંઠ ગાંઠ ગાંઠ. એ શું લાયો?
વાત વાત આવે છે. ઓહો, જો જો બરો, ત્યારે તો મેઠું મોઢું કરજો.
આ તારે પેડા લાયો, પેડા લાયો.
દાદા ખોલે છો,
કેનો મોન્યા છે?
કોઈના મોઢા નથી.
તો દુકાન વાળા આલા
આ તો મેઠું મોઢું કરવા લાયા છો.
મજા આવી, મજા આવે. અલા અલા અલા, ફાળી બાળી છોડી નાખો.
એટલે પણ ભરો, હળવે હળવે. એટલે
અલા અલા, કાલુ ખોખું લાયો બુડા.
એટલે કાકા ભરેલું હતું.
તો ચાઈ જા પેડા.
એટલે થેલી
દુકાન વાળો શેરી ગયો કોણ તણ હારું લુગડા તો હારા લાયો છે ને, પેડા ગયા
લે એક એક હું બતાવું છું.
કાઢ દે પેલા. એ મારો બેટા મારો લે પટો લાયો.
આ તમારો નથી, આ તો મારો છે.
અલ્યા અલ્યા, તો હા તો કાઢો.
બોરો તમારો તમારો એટલે બીજું લાવ્યો છું. રીસી ના બળશો. હો, હું બતાવું, બરો. મારા કાકા ઓલે પટ્ટો લાયો.
આવો ને હરી જો મને નહીં પહેરો જા.
અલા હારું, પણ આ તમે પહેરજો લ્યો.
હા તો એમ આ આ પેલો ન્યાહાલમાં પ્રાથમિકમાં ભણતા છોકરો પહેરીને જાય આવો.
અલ્યા પણ આપણે બે અડધો અડધો પહેર છે.
તો એક દાડો મુને એક દાડો તું. બીજું શું લાયો?
કે લાયો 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 લાયો.
મારા બુસટ લાયો માર.
તમારો ચાલ લાયા નહીં.
આ તો આ તો દુનિયા ફરી જાય તો આ તો મારો ફેવરેટ કલર છે, ખબર છે ના?
નહીં નહીં અમાર નહીં બોલવું અમાર.
તને મો બીજું લઈ આવીશ, બીજું લઈ આવીશ.
હવે તો બચ્યા પૈસા પાછા એ તો પાછા હાલ છે અમે
કેટલા હે? એ તો ફરવાની જ હોય એ તો.
અને બગાડતા નહીં પાછું. જો સાડી ચૌદસો નું બુસટ છે.
આ તો મુદ પ્યારી હોય
કાકા તો ઘણા લુગડા લાયા છો.
તો કાઢતો ખરી.
પકડો પકડો.
મારા બેટા લુગડા લાયો.
શાંત. શું છે લુગડા?
આ શું છે?
તેમ શું છે?
અલે આવડું થાય?
તમે થાય ને મુક તમારા માપ આવડું જ છે.
અલે એ પણ આ તો જોતો ખરી. અલે આ બુડા તો ચેવડો ચેવડો લઈને આવતો રહ્યો છે.
આ તો બદલાઈ નાખશે, ઋષિ ના બળશે.
તો
તમે તો પેલું છોકરું છે જાણી જાણી વાત ઋષિ બળે હેઠા પડો છો.
પણ તો છોકરા જેવડા લુગડા લઈને આવ્યો છે.
એ તો બદલાઈ નાખશે, બદલાવાની બોલી છે.
તો આ આ છે મારા માપનું લાયો.
વાત કરો છો. આ ઈ આમ પ્યાર છે ભેગા.
તો
આ બંડી લાયા છું.
આ અલ્યા બધું તું તો આ આ
શું છે? આઈ ગયું આઈ ગયું.
તો એટલી ખબર નહીં પડતી.
કે લાયો લાયો બુસટા ધોવા લાયો, ઘડીનો હાબુ લાયો.
એ મારો
ધ્યાન બાકે
ઘડીનો હામું લાયેલા તો
લુગડા કેવા દાગ પડે તમારે ધોચીએ.
ઓને આપણે લગીરે ડાગ ના પડવો હોય.
ઈ તો ઈ પણ આ ધોચ્યું તો આમ લાગુ છે કે મારો બેટા જીવન જે જિંદગી જીવે એટલે આમ દાગ ના પડો તો દાગ.
શું આ ધોત્યો? આ ડાગ નહીં, આ તો હવે અડારામ. અમે તો આપણા પેન્ટ ને બુશર્ટ પહેરીને તો
આ નહીં પ્યારું પણ તમે એકદમ હાબુ મેલતો પડો તો મોય આમ
અલ્યા હેડ કે બોલે જોઈનમાં જ આવું છે પાછું. હેડ મોડ થાય.
આ નહીં જોવું, નહીં જોવું, જોવાનું જોવાનું બતાવશો.
ઈ શું લાયા? ઈ શું લાયા? ના હમણાં જ લાય.
રોજડો મારા બેટા વગો પાડે છે.
હું કાલે જ પેલા બાથરૂમમાં આપજો તો તો અત્યારે ભણાણું નહીં
આપજો તો આ તમે જો તાણે. એટલે કાકા મેં તમે તુંકાર આવેલો ને.
ચાલે હેડ ને.
એટલે મારો કાકો તો મારો
અલ્યા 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 વાગે છે ઘણો લાડ ના હોય તો આ તો
હારાકમાં હારાકમાં બાપ. એટલે હાલે એટલે કાકા,
અલ્યા આ શું લાયો?
એટલે કાકા તો રમે કાકા આ તમારે થઈ રહે.
અલ્યા તું આ બધું એટલે મેલા બધું ચો આ બંગડી હંગડી ચો ઉપાડીને આવ્યો છે તો એટલે તારા તો કોઈ લેવા જ ના મેલાય પૈસા.
આ પણ તમારે માપનું છે રે. એટલે કાકા તો બૂમ બચી લાયો તો આમાં
તું બધું હેડ આ લુગડા તને પહેરતા હેડ
માર તો મૂડ ભાજી ગયો આ કોઈ.
હેડ ના સા ભાજી મારું તો છે ને હેડ
એ કાકા નવો લુગડો
હેડ હેડ
એ કાકા
પણ હેડ કીધું ચાલશે હેડ ને.
સંપલ તો પહેરવા ગયો.
અલા કોણ? અલા જઈ ગયો. અલા હેડ કે હેડ હવે બુડા મોડું થાય તું હેડ કે હું તો હું મારે ભો
એ એ ઢમ એ કાકા એ ડિજંગ ડિજંગ ડિજંગ, હું આઈ ગયો.
આ હેડ હેડ.
હડો હડો તાર હડો હડો. એમ નહીં, આમ પાછા આવો.
ચાલ. હા.
ચલો, વન ટુ થ્રી.
ઢીચણ ઢીચણ હટ.
કો પાછા હડો હડો ફારા મને કેન ગાના હતા
ઓને વળી કે ઉશીના લાઈન વળી ભરભરા પૈસે શોખ કર્યો છે.
તાણ પછી. આ મજા આવી છે ને
હા હા, બા ભરભરા છે.
બાય બેટો પણ.
લે કોણ હે કોણ?
ઓ
પેલા ચમડા હેડ્યા આચિયા ગામના છે મહેમાન
મહેમાન ને નહીં ઓળખતા?
ના અંતા કાકો આમાં થઈ ગયા
હવે તો ચારના આમાં થઈ જાય તો
તો અમે બધા વાતો કરતા કે જતા રાખો તો થઈ ગયા.
ના નાઈ ગયા. હવે
અને આ મહેમાન ક્યાં ગામના છે?
મહેમાન તો તમે ના ઓળખો.
એવું છે આમાં હારું હેડતા આમાં આવતા હતા ખબર હમા ઘરે જ હારું તો.
હવે
અરે હેડ કે હેડ હેડ કે
હે
હા
લતા હવે
ઘરમાં દ્વારા આ મહેમાનને રોમ રોમ કર્યા નહીં મેં પાછા.
હવે કારામાં જ જરા છે. નહીં કરવા કોઈ ચાલ છે
અને ચમ એટલા ઉતાવળા હેડે હેરા હાર્યા?
અલ્યા હા મોડું થાય રહ્યો.
નહીં હટતા જ જાય. ચા ઉતવાળા હાટી છે. એ કાકા,
આ શું દાહેરું મોરે મોરે?
મારો તો પગ ભાઈ ગયા છે કાકા.
આ મહેમાન થઈ ગયા ને કોક.
હા, હારું તો અમે હાડા તમે હવે અમે જા ઘરે હો.
લાગે અરે. અરે રોમ રોમ કર્યા નહીં મહેમાન ને.
એ એ એ આવજો.
જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, આ છે અમારી ટીમ. તો મિત્રો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.